સાહેબ, તમે આખી જિંદગી જેના માટે કંઈક કર્યું હોય ને, જેના જેના માટે જ કર્યું હોય, જેના માટે તમે જીવતા હો, જેના માટે તમારું જીવન હોય, અને એક સમય એવો આવે કે એના તરફથી તમને જ્યારે તિરસ્કાર મળે ને, એના એના દ્વારા તમને જ્યારે નફરત મળે, ત્યારે સામેવાળું જે પાત્ર હોય ને, એ પાત્ર પછી અંદરથી મૃત બની જાય છે સાહેબ. પછી માત્ર સમાજની દ્રષ્ટિએ વ્યક્તિ જીવતા હોય પણ અંદરથી મૃત બની ગયા હોય સાહેબ. આજ ધુંધલી આ સહન ન કરી શક્યા. માએ ગડગડતી દોટ મૂકી અને કૂવામાં પડીને માએ આત્મહત્યા કરી લીધી. માં દુનિયા છોડીને જતી રહી. સાહેબ, એક વસ્તુ ચોક્કસ હું આ પ્રસંગ આવ્યો છે એટલે જરૂર કહીશ. આપણે મંદિરોની અંદર જઈને માતાજીની જે પૂજા કરીએ છીએ, માતાજીની ઉપાસના કરીને કરજો, એ કરવાની છે, આપણી સંસ્કૃતિ છે, આપણો ધર્મ છે. પણ એક વસ્તુ યાદ રાખજો, હું તમને બધાને એક જ પ્રશ્ન કરું છું કે માતાજીના મંદિરે જઈ આપણે શું માગીએ છીએ એ ક્યારે વિચાર્યું છે? માતાજીના દરબારની અંદર જઈને એટલું જ માગીએ છીએ, માં તું મારી રક્ષા કરજે, મારા જીવનમાં તકલીફ આવે, દુઃખ આવે, દર્દ આવે, એ પહેલા તું આવી એનું શમન કરજે. આપણે પ્રાર્થના કરતા હોય છે. તો તમે ક્યારે વિચાર્યું છે કે જે વારંવાર માતાજીના દરબારને પ્રાર્થના કરીએ છીએ એ મા જગદંબા કોણ છે? યા દેવી સર્વભૂતેષુ એ રક્ષા રૂપેણ સંસ્થિતા. નમસ્તસ્યે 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 નમો નમઃ કહીએ છીએ, એ રક્ષા રૂપેણ સંસ્થિતા કોણ છે ખબર છે? જ્યારે બાળક નાનું હોય ને, જ્યારે એને હાલતા પણ ન આવડતું હોય, યાદ રહે, ત્યારે એ બાળક આમ ચાર પગે ચાલતું ચાલતું રસોડામાં જાય અને આમ ક્યાંક છુરી પકડી લે, માની દ્રષ્ટિ પડી જાય, તરત માં એ છુરીને છોડાવી લે છે. વળી પાછું એ બાળક ક્યાંક ચાર પગે ચાલતું ચાલતું ચૂલામાં હાથ નાખવા જાય, માની દ્રષ્ટિ પડી જાય, માં એને તરત ઉઠાવી લે, એની રક્ષા કરે. વળી એ જ બાળક ચાર પગે ચાલતું ચાલતું ફળિયામાં ક્યાંક ટાંકો હોય એમાં પડવા જતું હોય, એને શું ખબર કે આમાં પડી જવાથી મૃત્યુ થઈ જશે, પણ એને ઉઠાવી લે, એમની રક્ષા કરે સાહેબ.
હર ક્ષણ હર પલ યાદ રાખજો, આપણી જ માએ આપણી રક્ષા કરી છે સાહેબ. આપણી જ માએ, હું ઘણી વખત કહ્યા કરું છું કે જગતની કોઈ પણ માએ જો બાળકની રક્ષા ન કરી હોય, તેનું ધ્યાન ન રાખ્યું, તો જગતમાં કોઈ બાળક ઉછરીને મોટા ન થાત સાહેબ, મોટા ન થાત. એ હર પલ હર ક્ષણ ડગલે ને પગલે આપણી જ માએ આપણી રક્ષા કરી છે. વિચાર તો કરો સાહેબ.